હવે મિત્રો, એક યોજનાના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો પીએમ સ્કોલરશીપ યોજના બે હજાર ચોવીસમાં છોકરા અને છોકરીઓને મળશે જે ત્રીસ હજાર રૂપિયા. તો સ્કોલરશીપ કઈ રીતના અરજી કરવી અને ચેનલમાં નવા ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરો મિત્રો. તો પીએમ સ્કોલરશીપ યોજના હેઠળ જે છોકરાઓ છોકરા અને છોકરીઓ માટે છે ત્રીસ હજાર અને જે છોકરાઓ માટે ત્રીસ હજાર મળશે, તો કઈ રીતે તમે ઓનલાઈન ફોર્મ ભરવું એ બધી છે આપણે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરવાના છે મિત્રો. તો વીડિયો અંત સુધી નિહાળો. આપણે વાત તો કરવાના છે કે શિષ્યવૃત્તિ યોજના, પછી એની પાત્રતા શું રહેવાની, રકમ, કયા શિષ્યવૃત્તિ દસ્તાવેજો તમારે જોઈએ છે, પછી મુદ્દાના મુદ્દા શું છે, બરાબર, બધી માહિતી આપણે વિડીયોમાં મેળવવાના છે. તો આપણે વાત કરીએ શિષ્યવૃત્તિ યોજના, તો વ્યવસાયિક શિક્ષણ મેળવવા માટે અથવા જે કોઈ નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે બે તો આ રીતના છે. તો પીએમ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ લેવા માટે છે તમારે પીએમ સ્કોલરશીપ એના વેબસાઇટ પર જઈ તો માત્ર માટે શિષ્યવૃત્તિ યોજના, આ યોજના હેઠળ અરજી કરનાર ભૂતપૂર્વ આર આરપીએમ અથવા પીએમ શિષ્યવૃત્તિ યોજના માટે જે નિયમિતપણે નોંધણી કરાવવાની રહેશે મિત્રો. તો તમારે નોંધણી છે મિત્રો ઓનલાઈન તમારે કરવાની રહેશે. અને આપણે કઈ રીતના પ્રોસેસ કરવાની છે તો આપણે વેબસાઇટ પર અહીંયા છે પીએમ સ્કોલરશીપ ખાલી લખશો એટલે બધી એની ઓફિશિયલ વેબસાઇટ ખુલી જાય. અને વિદ્યાર્થી માન્ય All India Council for Technical અથવા તમારે ગ્રેજ્યુએટ મેડિકલ માટે કોઈ પણ એજ્યુકેશન માટે જવું હોય તો એના માટે ઉપયોગી છે. અરજી કરનાર વિદ્યાર્થીઓ માટે ધોરણ બારમાં ઓછામાં ઓછા સાઠ ટકા ગુણ ધરાવતા હોય તો તમને આ યોજનાનો છે એ લાભ મળી શકે મિત્રો. અને શિષ્યવૃત્તિની રકમ, લાભની રકમ, તો આપણે જે વાત કરીએ એમ મહિલાઓ માટે દર મહિને ત્રણ હજાર રૂપિયા અને પુરુષો માટે પચીસો રૂપિયા છે દર મહિને છે તમને સ્કોલરશીપ મળે છે. આપણે જે નિયમ કીધો નિયમ પ્રમાણે જો તમારે માર્ક હોય તો ને તો જ તમે છે આમાં એનો લાભ ઉઠાવી શકો છો મિત્રો. એ જરૂરી જે આપણે શું કહેવાય શિષ્યવૃત્તિ હેઠળ દસ્તાવેજની વાત કરીએ તો કેટેગરી વાઇઝ છે જેવા પ્રમાણપત્ર જારી કરેલ છે. ધોરણ બારની માર્કશીટ, અરજદારનું ગ્રેજ્યુએટ અથવા ડિપ્લોમા કોઈ પણ કરેલું હોય એનું જે ડિગ્રી સર્ટિફિકેટ અથવા માર્કશીટ ચાલશે. અને યોજના હેઠળ પચાસ ટકા શિષ્યવૃત્તિ મહિલા ઉમેદવારો માટે અનામત અને એકસો પચાસ અને પંચોતેર ટકા વિદ્યાર્થીઓ મહિલાઓ માટે પણ અનામત છે. આ શિષ્યવૃત્તિ દર વર્ષે ઓક્ટોબર શરૂઆત, એટલે શિષ્યવૃત્તિની આ મળવાની તમને શરૂઆત છે ઓક્ટોબર મહિનામાં થઈ જતી હોય છે મિત્રો. અરજી કરવા માટે તમારે છે આપણે વાત કરીએ એમ તમારે ખાલી પીએમ સ્કોલરશીપ લખશો એટલે ઓફિશિયલી વેબસાઇટ એની ખુલી જશે અને ત્યારથી તમારે રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની છે મિત્રો. તો આ રીતના અરજી પ્રક્રિયા છે એ તમે કરી શકો છો. કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ કરજો. અને શિષ્યવૃત્તિની યોજના છે એ જે આરપીએફ અને આરપીએફ એસપી એલપી એપ્લિકેશન, તો આ રીતે શોર્ટમાં તમે લખશો આરપીએફ તો પણ તમને એની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. અને એ ન આવડે તો પીએમ સ્કોલરશીપ યોજના તો લખો એટલે થઈ જાય કમ્પ્લીટ. ઓકે મિત્રો, મળીએ નવા વિડીયોમાં.